આજ એમ ના બોલે, આ તમારો વિડિયો ઉતારવું ઉતારવું.
આમાં તું ક્યાંય દેખાતોય નથી.
આઈન કરવી આ લીમડા બસ, પણ થોડોક તો નીચે ઉતરી જાય ને તો બતા.
હા, શેલે હું તડકાની તો હેલો મેડમ, આ બધા ગીત ગાય.
બસ જો હવે મેડમ.
પંછી બનો ઉડતી ફિરું મસ્ત ગગન में, આજ મેં આઝાદ હું દુનિયા.
ફેરું લીમડા ઉપર.
મેડમ કે નજર છે.
એ ભાઈ, કેસુડા ક્યાં?
કેસુડા મેડમ સામે
કેસુડા.
અમારી વાડીએ.
ઝૂમ કરો.
મેડમ, આન કરવી આવો આ લીમડા બાજુ.
એ તું નીચે ઉતર હવે.
માં લીમડી ને એવું થાય થાળી મેં.
તક્ષ, ધીમે ઉતરજે.
પંછી બનું ઉડતી ફિરું મસ્ત ગગન में,
આજ મેં આઝાદ હું દુનિયા કે ચમન में.
પંછી બનો ઉડતી ફિરું મસ્ત ગગન में,
ઉડતી ફિરું મસ્ત ગગન में, આજ મેં આઝાદ હું દુનિયા કે ચમન में.
હા હા હા, વાંદરાની જેમ.
Same to same copy બંદા.
હવે કૂદકો મારીશ તું? કૂદકો માર.
મોજડી નથી એટલે એને કૂદકો મરી જાય.
હવે એમાં શું, હવે ગામડામાં રહેતા હોય ને.
1 2 and go. નથી કરું. મોજડી લઈ.
મોજડી ન મળે.
વરરાજાની મોજડી ચોરાઈ ગઈ છે.
હા હા, આટલાકમાં શું હવે મારને?
આય વરરાજાની મોજડી ચોરાઈ ગઈ છે, મોજડી નહીં મળે.
માર માર.
વાહ તક્ષ.
શું હતું આમાં? કઈ હતું?
બીક લાગે.
બીક હું એમાં ને અવડા કેવા નાના ને.
મોટા હોય તો મરી જાય થાય.
આપણે ક્યાં આગળ પાછળ કે પડ્યું રહી છે.
વાહ, મોર મોર ખવાયો. હવે ચૈત્ર મહિનો આવે.
જો ચણા બૂસ મારી આવ્યા બધા.
ચણા લીમડો તો ગામનો જ છે, ગામના પાદરનો.
હેડો મેડમ, હવે આપણે જઈએ આમ.
હવે હાલો કેસુડા.
હાલો હવે કેહુડા લેવા.
ચલો ચલો નહીં.
નહીં, મારે છોડવાનું છે.
આપણે વળતા આવે તે લેતા જાહો.
હા, તો વળતા જ લઈને જવાનું છે એને.
એમ મન મોજા કાક મેક દો એ લીમડાની
અત્યારે ભલે અહીંયા રહ્યું.
બોટલ.
છોડી.
ઈ બોટાલી ભલે નહીં પડી.
બટલો હારે લઈને પાણી પીવા જાય.
અહીંયા જ
બોટલ તો લેવાની જ હોય. લાય પકડો.
મન મોજા કા રાખવા એમ મન મોજા ને અમે.
હવે નહીં.
નહીં નહીં, એમ કઈ માને વળી છે.
એ પોતાના મોજા પોતે હાચવો.
મેં મારા પેર જ છે.
પડી ગયા હોય તો બાપા આમાં ક્યાં કાઢ દેવા.
એક હાલો.
ચલો ચલો.
પડી ગયો, હાલતા હાલતા પડી ગયો. રેડી, હાલો.
જો સામે મેડમ ચણા નીકળે છે.
એવું?
હા, ચણા નીકળે જો, તૈયારી કર.
હા, ચણા નીકળે છે. ચણા કાઢવાની તૈયારી.
હાંડો લેતા આવી ચા બનાવવા થાય.
હું કયો?
ચા બનાવવા થાય લાકડી.
હલો, લીમડે ઉડીને ઉડી જાવ. એટલે બાપા રેવા ગયો.
એ તારે ઈ શું કરવું?
એટલે ગામ તો બુશ મારવા જ આવતા લાગે.
બકરા જેવા છે.
લાકડો ખાઈ ગયો. ભીડમાં ખાધો હાવ, એટલે હાવ ભીનો ફૂટી ગયો એમાં ગોઠા.
ઓલા ભાઈ, ઓલા ભાઈ, હામું જોવે, ઓલા ભાઈ હામું.
તમે આય તુલસી, એ તુલસી.
ભલે ને જોવે. હા,
ચમન ચમન.
કાચા છે ને હજી તો?
હા, કાચા છે.
તો ન ખવાય.
મેડમ, ક્યાં છે ફીંડલું? મોટું ફીંડલું હોય કે?
મેડમ, લાડુ હાથમાં વાગી જાય ને પછી ગૌડે.
હા, સાચી વાત.
મેં તો એકવાર જીભમાં ખૂટી ગઈ હતી, લપ લપ થઈ ગઈ. મેડમ, આમ તો જો.
હા યાર, કેસુડા ઝાડ કેવું મસ્ત દેખાય.
જલ્દી આપણે
એ ચુંદડીમાં ભરી લેજો.
મેડમ, ફૂલ.
વાહ યાર, કલર કેટલો મસ્ત.
મેડમ.
એ મારી હાટુ એક ચુંદડીમાં ભરવાના છે.
मैं पूरी पूरी तरह से इसको मारा गया है, देखो इधर फूल लग रहा है।
અડધી કલાક
હાલો ભાઈ, પોતપોતાની ગાંહડીઓ બાંધી લ્યો.
એ ભાઈ, ગાહડિયું બાંધો ને અમારે.
ઓલા વાડીએ ક્યાં ચાલી વાડીએ તારી ગાડીમાં
હા, એ એ પડે નહીં હો, તાજા હોય લઈ લ્યો બધાય.
કોના છે ફૂલ?
તુલસી તું લઈ લે. એ ઈ બધા કેસુડા મારા છે હો, કોઈ એમાં જ લેવા નથી.
એકેય નહીં લે.
<laughs> હાલો
હું મેડમ નીચેથી મેડમ હવે અમારી વાડીએ જાય ઓલા બાંધે.
હવે સ્કૂલે જઈએ, હવે શું કરવું?
મેડમ હાલો.
અંદર જોતા.
કેવો મસ્ત નજારો આવે. જરા મેડમ, ઈંડા ઈંડા.
એ આગળ
કાસે?
ક્યાં? અહીંયા પાછળ આવી જાય
હા, જો અહીંયા અંદર.
આપણે ઓલ સખીમ ગયા તા વાડીએ તે.
એક
યાર, અહીંયા કેટલી શાંતિ.
તાવડી ફોડ નાખી.
હા, તાવડી ફોડ નાખી.
તો અમે રોટલા કરતા હતા.
રોટલા કરતા
કેટલી જાડી પછી તાવડી કાઢી તક.
હા, અહીંયા વણ ને તુર હતી.
હતું તમારે? જરે હજી
વણ વીણાઈ કે તુર હતી, તુર કાઢી નાખી. હવે આમાં બકરા ચરાઈ દેવાના બધે.
સરાઈ દીધા, સરાઈ દેવાના.
આ બધું હજી બાકી.
પાણી જન કોકનું
એ દક્ષ, હવે શું છે તારે? છે અને ક્યાંય હક નથી.
પાણી તો ભરી
કેવું
એક બોળાઈ દાંતરડું.
દેશી ડબલું
એ બારેથી લઈ લેવાય, બોળાય નહીં એમ.
બારે નો એમ જ બોલું.
બહુ સારું લ્યો.
તું બહાર મને બીક લાગે છે.
દક્ષ, તું બેહી જાન શાંતિથી.
અંદર ચેડા નાખ્યા.
ઈ પણ મેં નાખે ને
જો એટલે ગલપ છે, નકર ગલપ બંધ હતો.
ઈ ગ્લોબ ના છેડા ને
એટલે કહું છું, ગલપ ના ચેડા નાખ્યા, નકર ગલપ બંધ હતો. કુંડો કુંડો.
એ પછી કાઢ નાખજો. કેટલી મજા આવે કા મેડમ?
અહીંયા આ ઢેફાનું પછી શું કરવાનું?
આમ જાપાન કાંઈ નહીં, લોટાવીટર હોય, લોટાવીટર એને મારવાનું, પછી એ પાળા ચડાવવાના, પછી તમારે જે વાવવું હોય ને પછી એને પાછું મારવાનું.
પછી આમાં અમાર ઓલા પણ પાળા છે ને સીધા એવા કેરા થઈ જાય અહીંયા.
આમ કેરા ચડે, પછી એમાં જે વાવવું હોય ને એ વવાય.
આમાં તો હલાતું નથી.
આમાં નો હલાય મેડમ, માર માર આવે. હવે તું હાલતા શીખી, નકર પેલા ગોતા મારતી. મેડમ, આ ભૂંડો છે ને, આમાં અંદર સાપ કેવડો મોટો રહે.
હે,
હા, જો અહીંયા અત્યારે સુકાઈ ગયો છે, પીછુડી આમાં ડૂબી ગઈ હતી.
શેમાં? આમાં?
આ ગુંડામાં આખો ભીરો હોય આવડો.
ઓહો,
મેડમ, મને બહુ મજા આવે હો ફૂલે.
અત્યારે ક્યાંય પાણી નથી, નકર કિસવા છે. આમાં અમે નાવા ગયા ને તો આમાં દીસુડી.
ગુડગુડિયા બોલે મારા પપ્પા કે નાઈ છું ઘણી પપ્પા ડૂબે છે તો છે ને આટલું ચડાઈ જવાનું.
અરે અરે.
મારા પપ્પા આયા છે તો નીચે દોડ્યા ને તે કૃષ્ણ રામ રામ કરી દે.
<laughs>
આપણે રાવણ ને રામ રામ કેટલી આવે. રોડ ઉપર હોય ને રાવણ યમરાજ આવી ગયો તો
મેડમ,
નહીં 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 નહીં, ઉધર નહીં જાને કા.
દિશા પાસેથી યમરાજ આવીને આ કટે વિચાર
હે તક્ષુડા, આને નો લાવ્યો તે સારું.
યમરાજ આવીને વહી ગયો દિશા પાસેથી.
અહીં કે બીજા કરીને હું લેતો જાઉં, નકરી મારી પાસે આખું કંટ્રોલ
બોર ખાવા.
હાલો, એ કોનો વારો?
મારો મારો તો મેડમ, હું કયું નહીં ઊભી.
હાલો, વારા ફરતી લ્યો.
તુલસી પછી મારો.
નહીં નહીં, બસ તારો વારો. લે લે લે.
ગાડીએ ચડવામાં છે.
એ પલળી પલળી કે ઉલુળી નો જાતી.
આ તો લે લબર છે. લબર ચલો મશીનમાં પડતો આવે ને
આગો આગો મારે.
એ આવે પાસ ના. તમને ભાનો વાળી ઠાકુર છે.
હમ. આ ડુંગરે હોય સી?
વચ્ચે હોય હમણાં આપો.
હે, સાંજે હોય?
મેડમ
અત્યારે તો ન હોય, અત્યારે ન હોય.
મેડમ આપણે ખાટલે બેઠા હતા ને, બેઠા હતા ને પપ્પા સાંજમાં પપ્પા રાતે એક ફેર ઉતા હતા, ઓલો દરવાજો છે ને પાછળ બેઠા હતા.
ઓહો,
મારા પપ્પા બસ ઉતાર્યા એમ. અને મેડમ આ વાડીમાં પપ્પા આખો અંદર આવતા હતા ને તો મારા પપ્પા આગળ એક ને જો કેટલા બધા સિંહ અમારી વાડીમાં બેઠા અહીંયા.
હે,
હા, પછી મારા પપ્પા તોય આવી હુઈ ગયા. આગળ પાછળ સિંહ રખડે, પછી સવારમાં વહી ગયા સિંહ.
વિડીયો નતો ઉતાર્યો?
નહીં, મારા પપ્પા વિડીયો ન ઉતાર્યો.
ન ઉતારે, રોજ જોતા હોય.
નહીં, પછી એમને હુઈ ગયા મારા પપ્પા યાર. એમને હવે
મેડમ, કોઈ દી ઉતાર
એ એ હવે નહીં, ના ના, નહીં, તું નહીં,
દક્ષ પછી
તું પછી ખાજે, આવે તારો જ છે હિસકો.
હવે આ બાજુ મેડમ આ
એવું
મેડમ, પમદી તો હું અહીંયા જઈશું, જો આ ખેડવાનું.
એ જ કરવાનું 100%.
ટ્રેક્ટરની સીટે જ બેહો.
સારું, ખેતીમાં વાંધો નહીં તમ તારે.
ફૂલની ક્યારી તેની આ રહી ને.
પછી જો ઈ એક બે કેરો હાકે, પછી આપણે છૂટી જવાનું.
આવડે અમારું ખેડવાનું.
હા,
અમારું કોણે કીધું?
રવિવારે.
કોણે કીધું?
તાર પપ્પા, તાર પપ્પા કે
એ નિહાળ ભેગા થાવ, હાલો. એ હાલે તક તો જો આવી રીતે હિંચકા ખવાય.
એ દક્ષ મને પેલા ખાઈ લેવા દે આગળ.
પંક્તિ બની ગઈ યુડી જાવ.
પંખી હું પંખી રાખી.
પંખી તું ન તું બન ને તો આખા ગુજરાતમાં, આખા
હાલો રેન્સી, ખુશી.
ક્યાં મેડમ
હાલો,
ભારતમાં બધે.
જવાનું તમારે?
હવે સ્કૂલે જ જાય. ક્યાંથી જવાનું? હાલો ઉપડો.
હાલો ધોળામાં કોની રેસ?
હાલે એ ઓલા બોટલ નહીં, ગાંહડી તો લઈ લ્યો.
મને રસ્તાની ખબર
મને ખબર છે. હાલો આ રસ્તેથી.
જા એને લેવડાય તો ખરા. અહીંયા ન્યા સુધી તો લેતી આય.
મેડમ ઓલો બાવળિયો છે, ઓલો બાવળિયો તમને દેખાય? એના મૂળિયા છે ને એ ગળા ગળા લાગે તમને.
એવું
ઓલું ઝાડ તો જો
એ કેવું લીલું લીલું છે ત્રણેય ઝાડ.
મસ્ત. અને કોનું જો હા કેવું લાગે મસ્ત કનું ઓરેન્જ.
પંખી જો ઓલા.
જો ઓલો મેડમ
હાલ હવે એ જો જો જો, તું ઢોળતી આવે છો.
વાડી હું જંગલ આવશે.
પણ આપણે લીમડાની ડાળું તો આવશે ને તોડી.
અરે બધું કટ કટ કટ.
મેડમ જો અંદરથી કેવું લાગે.
અમે ને રામ સીતા કહેતા.
રામચીતા
હા, અમે નાના હતા ત્યારે. આ જે દેખાડ્યું નહીં, ડોસી ડોસી કરો એ.
દેખાડું તે ડોસી.
ડોસી નહીં, ઓલા પોપટા.
જો મેડમ, આનો ગુંદર બહુ ખાટો મીઠો ગળો હોય. આ મેં ખાલી હંધીરવો છે, હંધેરવો.
કયું ઝાડ છે આ? આ કયું ઝાડ છે? ઠીક, અંધેરવો. એ હાલો, આ તો બકરીની જેમ બધા ચોટી જ જાય.
હા મેડમ, દિશવાન આવે એટલે મને દાઈ ચડે બહુ. હું છે ને જ્યાં દિશવાન અમે બે હોય ને ત્યારે છે ને કોકને પેન્ટ વધારાનું થઈ ગયું લાગે. હું દિશવાન, હું તો હોટી રાખું, દિશવાન બકરી જેમ મારતી જાઉં. ઈ છોટી જાય ગમે ને હું મારતી જાઉં.
હા, તેથી ધસડી ગયો મેડમ, અમારા પાસે બ્રશ હતા ને બધા એ દઈ દીધા એને.
પર્સ મને પકડાઈ દીધા બે, અને પોતે છે ને ગમે આ ભાળે ને તો છે ને.
એ ક્યાં ન્યા ઘરી ગયા.
મેડમ.
મેડમ, એટલે કાતરાન ઝાડ હતું ને એક ફેરું, તો ના અમે રજડી આવતા હતા ને કાતરાન ઝાડ હતું ને તો ના કાતરા ખાધા. પણ બીજી વખત ગયા ને તો ના કાતરાન ઝાડ નહોતું. એક દાદા હતા ને, આ બે પૂછે કાતરાન ઝાડ ક્યાં ગયું? કે કાઢી રાખ્યું. તો ઓલા દાદા કે હું કામ કાઢી નાખ્યું, મારે ખાવાના હતા ઈ કે.
<laughs>
ઓલા દાદા કે અમારી વાડી અમે કાઢી હોય કાઢી નાખી કે તમારે શું કે.
આ કયું ઝાડ છે?
આવડું આ હંધેરો છે.
પીલુડી
ના, આ પીલુડી એવું કાંક છે. આવડું આ લીમડો જો ઉપર.
પીલુડી.
પીલુડી લીમડો બે છે.
લીમડો તો ખબર.
બે બે મારી દાદા આવ્યા, ઈ આ ખુશી ની બે હું કામ કાઢી નાખ્યું કે કાતરા.
પંખી બની એ ઢાંઢાવ કેમ હાલતા નથી?
<laughs> મનતા
આ ગાઉને મારા હોટીઓ લઈ દો.
આ ગાય ક્યાં પછી આવી ગઈ?
આની એકાદી ડાળ લેવાય એમ છે.
આની
એ વાવ,
ખેરતો ખેરતો ગોબલી, એ ખેરતો નહીં.
હા, નો આવે કા? એ આવી ગયું.
આવી ગઈ. લેવી છે?
હાલ, આ પકડ દો. આપણે હાલે ને નાટકમાં.
થોડું ફૂલ જેવું હોય તો સારું લાગે. મારો હાથ ભાંગી ગયો હતો ને ત્યાં ડોક્ટરે આ લગાવવાનું કીધું હતું મને.
હે?
હા, આ છે ને, આ કાઢીને પછી પેશાબ અંદર નાખીને લગાવીને તો સારું રે.
લે.
દુખે ને મેં ડોક્ટરે કીધું લગાવ.
ક્યાં ડોક્ટર?
અમરેલી વાળા. એની દવા તો આપી ત્યારે લગાવવાનું કીધું હતું.
હાલ છે, હવે નથી જોતું.
હું છું.
મારે કિંમતી કેસુડો. રસ્તામાં એક આવે છે, ખબર?
કુછ ભી પતા નહીં ચલતા.
ઓલી નાની એવી ઝૂંપડી છે ને ત્યાં દાદા, હા, દાદા ઊભા હોય છે. કેસુડો આવે છે વચમાં એક, એમ કહું. ધજડી બાજુ જાય ને, લે લે.
હા, ના, એક જીરો એવા હોય છે.
એ લાળ કાઢ દે આને.
કાંટો કાંટો કે હકડી નથી રહેતું. ગોફિંડું મેડમ, એના ગોફિંડું.
એ તું ખેરતી જાશો હો. કેહુડા હરખું પકડજે.
આ કોટલી
કે એને પણ.
માગી મહા કાકા.
મહા કાકા તેઓ ભલે મેડમ બોલ.
વાવ એ.
આ મારી સોટી હાલ.
ગાંડિયું થયું કા?
ઊભી તો રે તું.
બોર કેવા છે મેડમ?
લઈ તો.
મસ્ત લીધા લીધા મેં.
અંદરથી લઈ આવો.
દે ને.
નથી દેવા. મેડમ, આ જો.
બે ત્રણ તો દે.
કેવડાનું ઝાડ.
બે ત્રણ તો દે પછી.
આ કેડા છે કા?
હા, કેવડા.
અત્યારે ન હોય કા?
અત્યારે.
આ દેની હું પછી.
તો ક્યારે હોય?
આવી જાય.
હું કેવડા?
તો ક્યારે હોય કેડા?
શિયાળા.
શિયાળામાં.
એમાં હું આવે? કેવડા.
કેવડા.
કેવડા નહીં, કેવડા.
કેવડા નો અથાણું કરીએ. એ તું એ મારા કેવડા.
મેડમ, આ પછી હાલો.
હા ને કોઈ દી લવાય જ નહીં. આ ગામમાં ને ગામમાં ગાંડા થયા. એ બોર નથી ભાડા લઈ.
Madam, madam, madam.
મન કોઈ પકડતા નહીં.
આ ખેડ તો.
આમ જો મારી બોટલ કરી લાય.
દૂર દૂર કોણ ખાય? હાલો મળે. તું હાથમાં ન આવે એટલે માઈ દા દીધું ખુશી બેને.
દ્રાક્ષ ખાટી.
એથી આવે છે. એથી આવે છે. આરા. ખેરો તમારે સારું પડે.
દાદા હું કામ ખીજાય? કઈક બોયડી થોડી કોઈની છે.
બાપા, ઝટકા ખેવાય છે.
ભાગો.
કેવી રાઈડ નાખી પણ આને. તક્ષ.
આ ભોપિંડા લાવવાનો છે તો હું ચપ્પલ આપે છે મારી એક. હમ? હા. હાલવાની જગ્યા કરો.
એ હેતલ જોતો ખરા. રેનથી હવે ઉતરતો તું.
એ બાપા.
એક, બે, 10 ગણું. તક્ષ, એને ઉતાર, ચડતા ચડાઈ ગયું.
આયા.